VALSAD જિલ્લામાં છેલ્લા બે દિવસથી વુમન્સ ડે નિમિત્તે કાર્યક્રમ યોજાઈ રહ્યા છે, ત્યારે આજરોજ વલસાડના તિથલ દરિયા કિનારે મહિલાઓ દ્વારા અનોખી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડના તિથલ દરિયા કિનારે મોટી સંખ્યામાં મહિલાઓ સાડી પહેરીને દોડ લગાવી હતી. મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ નારી શક્તિ જિંદાબાદના નારા સાથે નીકળી પડી હતી. વલસાડના તિથલ દરિયા કિનારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, વલસાડ નગરપાલિકા તેમજ અનેક સંસ્થાઓ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ મેરેથોન દોડમાં મોટી સંખ્યામાં મહિલાઓ સાડી પહેરીને દોડ લગાવી હતી. સ્ત્રીઓ પોતાની ક્ષમતા દર્શાવવા કે સફળતા મેળવવા વસ્ત્રો બદલવા જરૂરી નથી, આવા સંદેશ સાથે મેરેથોન દોડનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સાડી પહેરીને પણ મહિલાઓ કરી શકે છે કોઈ પણ કામ, તેનું સૂત્ર આપ્યું હતું. મહત્વની વાત એ છે કે એંસી વર્ષની મહિલાઓ, ગર્ભવતી મહિલાઓએ પણ આ મેરેથોન દોડમાં ભાગ લીધો હતો. મેરેથોન દોડ બાદ મહિલાઓના સન્માન તેમજ દોડમાં વિજેતા થનાર મહિલાઓને સ્મૃતિ ભેટ પણ આપવામાં આવી હતી. Bureau report, Satyaday news.
मैं Gujarat राज्य योग बोर्ड से वाई टी चांगना surat से मैं आठ महीना प्रेग्नेंट हूँ और ये आज नारी सशक्तिकरण की ज़रूरत है ऐसे बोलते हैं। मुझे नहीं लगता कि सशक्तिकरण की ज़रूरत है, क्योंकि यहाँ पे मैं देख रही हूँ कि सेवेंटी सेवन ईयर्स के बुढ़े भी है, मेरी तरह प्रेग्नेंट भी है, यंग भी है और जो उनके घुटनों में प्रॉब्लम है या सर्जरिकल है वो भी दौड़ रहे हैं। तो आज के डेट में नारी को सशक्तिकरण की ज़रूरत नहीं है, वो खुद ही अपने आप में सशक्त है। और आज मुझे दौड़ के बहुत अच्छा लगा और सबके उत्साह से आज बहुत ही खुशी हो रही है।
મહિલાઓ બધું જ કરી શકે છે. એટલે આ આજે ઘણી બધી મહિલાઓ સાડી પહેરીને ફર્સ્ટ વાર રનિંગ કર્યું છે અને બહુ જ મજા આવી અને ઘણી બધી મોટી સંખ્યાઓમાં ઘણી બધી મહિલાઓએ આટલી વહેલી સવારે ઉઠીને ભાગ લીધો છે. નારી શક્તિ માટે નારી બધું જ કરી શકે છે. બધી સ્પોર્ટ્સમાં, રનિંગમાં, ઘરનું કામ બધું જ નારી કરી શકે છે.
आज VALSAD में साड़ीथन का आयोजन किया हुआ हुआ है, जहाँ पे बहुत सारे संख्या में उपस्थित हुए हैं नारी। तो बहुत अच्छा लगा यहाँ पे हमें पार्टिसिपेट करके, बहुत आनंद मिला और नारी सब कुछ कर सकती है। और हम VALSAD से वापस से आए हैं, बहुत अच्छा लगा।